ભાવનગર શહેરના હલુરિયા ચોક ખાતે એડવોકેટ યુવાન પર હુમલો કરાતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો શહેરમાં જાણે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ રોજ મારામારીની અનેક ઘટનાઓ બની રહી છે પોલીસ કાર્યવાહી કરવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે ભાવનગર શહેરના હલુરિયા ચોક ખાતે એડવોકેટ યુવાન પર હુમલો કરાતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો શહેરમાં જાણે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ રોજ મારામારીની અનેક ઘટનાઓ બની રહી છે પોલીસ કાર્યવાહી કરવા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમાં સામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે તેવામાં આજે શહેરના કાળિયા બીડ ખાતે રહેતા મિત્રજ સિંહ નામના યુવા એડવોકેટ પોતાનું કામ પૂરું કરી ઘર તરફ જતા હતા આ દરમિયાન હલુરિયા ચોક ખાતે અજણ્યા સ્કૂટી ચાલકે ઉભા રાખી માથાકોટ કરી હતી ઉશ્કેરે ગયેલા શખ્સને અન્યને બોલાવતા પાંચ જેટલા ઈસમો ભેગા થયા હતા જેઓએ મિતરાજ સિંહ અને અન્ય એડવોકેટ પર પથ્થર ઘા કર્યા બનાવને લઈ લોકોના ટોળા એકઠા થતા હુમલો કરનાર ઈસમો નાસી છૂટ્યા ઇજાગ્રસ્ત યુવા એડવોકેટને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા જોકે શહેરના ભરચક વિસ્તારમાં કોર્ટ નજીક જ યુવા એડવોકેટ પર હુમલો કરાતા પોલીસના અસ્તિત્વ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે ત્યારે હવે પોલીસ દ્વારા અસામાજિક તત્વોને ડામવા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું મિત્રાશ્રી પુષ્પજીતસિંહ જાડેજા હું કાળિયાબેડ ને કાળિયાબેડ મુકામે રહું છું આજે આજે આશરે બે વાગે હું જ્યારે મારા કામેથી મારા ઘરે જ્યારે જમવા જતો હતો તે તે દરમિયાન હું હલુરિયા ચોકની સર્કલેથી નીકળતો હતો ત્યારે આ જણો માણસ એની સ્કૂટીમાં જતો હતો તો મને લાંબા ટૂંકા હાથ કરીને કહેવા લાગ્યો મેં ગાડી ઊભી રાખી એ મને કીધું ગાડી સાઈડમાં લેવા મેં ગાડી સાઈડમાં લીધી તો ગાડી સાઈડમાં લઈને મને કે કેમ જેમ તેમ આંખો છો મને કે તમારા બાધું છે જેથી મેં કીધું હું તમને ક્યાં નેડો છું એમ તો એવું કહેતા પછી મને ગાળું આપવા લાગ્યો જેથી મેં ના પડતા મારા ફૂલ ઉશ્કેરાઈ ગયો અને પોતાની સ્કૂટીમાંથી ધોકો કાઢીને મારે મારી ઉપર હુમલો કરેલો અને મારી યારે મારામારી કરેલી ધોકાનો ઘા મારી ઉપર મારવા ગયેલા ત્યારે બચાવમાં મેં મારો હાથ આડો રાખ્યો ત્યારે મારા હાથમાં મને વાગી ગયું મારા હાથમાં મને ફ્રેક્ચર થઈ ગયું બીજી પણ મને મારી મને માર મારીને ઘણી ઈજા કરેલી છે અને મારા શર્ટ આખો ફાડી નાખ્યો મારા શર્ટનું ઉપરનું ખીચું બી ફાડી નાખ્યું એમાં પૈસા હતા એ બી પૈસા બી એ લોકો લઈ ગયા છે અજાણ્યા માણસે ફોન કરતાં હજી બીજા ચાર માણસો આવી ગયેલા ચાર માણસોએ બી મારામારી કરેલી અને અમારી જે બનાવ બનેલો તે જગ્યાએ બીજા માણસો ભેગા થઈ જતા બીજા વકીલ સાહેબો ઉપર પથ્થરમારો બી કરેલો અને વકીલ સાહેબો આરે બી ઘણી ઝપાઝપી કરેલી અને પથ્થરમારો કરેલો કેટલા હતા પૈસા બે હજાર રૂપિયા હતા પાંચસો પાંચસોની ચાર નોટો હતી ફોન કરતાં ચાર જણા પાછળથી આવ્યા એટલે પાંચ જણા હતા ટોટલ સોલંકી નો રિપોર્ટ એસ ન્યૂઝ ભાવનગર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે